અનુભવે ઓળખાય, ઓટી છૂટે અંતરની, પછી સુરતા શબ્દે મળી જાય. તારે મહાપુરુષે કીધું છે કે કડવા પ્યાલા જો કોઈ પીવે, મીઠા સમજે ઝેર, પ્યાસી હોય તો ભરી ભરી પીવે, પછી ઘટડા હોય લીલા લેર. કોઈ આ મોતને મોને, આ મોતને મોને એના સતગુરુને પીશોને. એટલે સંતની ભૂમિકા મહાન છે. સંતમાં ગુરુ અને હરિ બંને સમય. સંત કને કહેવાય કે સંતનો સતથી એક પગથિયું ઊંચું એને સંત કહેવાય. અને નરસિંહ મહેતે પણ કીધું છે કે ઊંચી મેળી છે મારા સંતની. એટલે બધાય પાત્ર આવે, પણ સંતનો કોઈ દાડો પાત્ર ના હોય, કોઈ ભજવી ન કે. બાવાનંદ બધી પાત્ર બધા ભજવી શકે, પણ સંતનું પાત્ર કોઈ દાડો છે ભજવણું હોય તો કોઈ સંતની ભૂમિકા એટલી મહાન છે. પણ સંત કને કહેવાય કે જે શાંતિ પમાડે એને સંત કહેવાય. એટલે સંત જે સત્યની ઝોખી કરાવે એ સતગુરુ છે. એટલે ગુરુનો મહિમા પણ અધિક છે. અને ગુરુ શરણે ગયા વગર આનો મેળ પડે એવો નથી. એક હારા ઘરનો છોકરો હતો અને એને બાપે કીધું કે બેટા આ શિલાઈ ઓકી પડી છે, તો આ લવારમ જઈને ઓન ભાદરી કરાઈ જાય. પેલો ગયો એટલે ઓળશ્યો જો ભાલ્યો કે ફલાણા ભાઈનો છોકરો છે, એટલે ભઠ્ઠી સારું હતી, ઘાઈ દીધી મોય તરત. અને ગરમ શી અને ઓકી હતી એરણ માથે આમ હથોડી કરીને દોર જેવી કરીને આવી. પેલા કે શું આલો? કે એક રૂપિયો આલો. રૂપિયો આલ્યો, લઈને પાછો ગયો છોકરો. તો એને બાપે કીધું કે શું કરાયું બેટા? કે પોશની કરાઈ લાવી. કે બતા ઘર મારવા કરી છે દોર જેવી, પણ તો કે ઓક ગાજો. કે હોય ઓક તો ગાજો, તો એ ઓક છે મેલ્યો? તો એ તો કે મને નથી ખબર. તો કે તું કેટલો ઘર ખોયો, ઓકે આલ્યો ને રૂપિયો આલ્યો, ઓકે આલ્યો ને રૂપિયો આલ્યો, તો ઓક લેતા. પેલો પાછો જો કે ચમ આવ્યો? કે મારા બાપે એમ કીધું કે ઓક તમે નથી આલ્યો, એટલે આ ઓક નોધારો હલાય એવો નથી. એના લાયક હોય તો ઓક હલાય. સુરતાને જાવું છે પણ એના લાયક થવું પડે, પાત્ર તો બનવું પડે તો અહીંયા ઠેરે, નકે મેળ પડે એવો નથી. એટલે માટે ગુરુ નું શરણ બહુ અધિક છે. રામજીને પણ ગુરુ શરણે જવું પડ્યું, કૃષ્ણને પણ ગુરુ શરણે જવું પડ્યું, રામાપીરને પણ ગુરુ શરણે જવું પડ્યું. તારે મહાપુરુષે કીધું છે કે એક જ પોણી, એક જ પથરા, એક નાવન કા હારા, એક મૂર્ત મેં એસી દીઠી, જેના રામ કૃષ્ણ પણ પૂજારા.
ગુરુપદ તો અધિક જાણવું, ન જાણે શંકરને શેષ, વેદ પણ નીતિ નીતિ કરે એવો આ સુલભ છે સદગુરુનો ઉપદેશ છે વાલા. અને રામ પણ ગુરુના શરણે ગયા તારે વશિષ્ઠ મહારાજે કીધું તું કે હે રામ, આ જગત ત્રણ કાળમાં નથી. તો રામે કીધું કે પણ મને જે ખાય એનો શું? કે તારા ચિત્તમાં ઊભું શું છે? શું કે તારા ચિત્તમાં ઊભું શું છે? અને નરસિંહ મહેતા પણ અહીંયા પુરાવો આલે છે કે જાગીને જોઉં તો જગત દિશે ને, ઊંઘમાં અટપટા ભોગ ભાસે, ચિત્ત ચૈતન્ય છે તદરૂપ છે, અને આ ભ્રમ લટકા કરે, આ ભ્રમ પાસે. એટલે બધે પરમાત્મા જ છે, પરમાત્મા સિવાય બીજું કોઈ છે જ નહીં. નાના મોટા ઘાટ હરીના, કોઈ સૂક્ષ્મ ને કોઈ વૈરાગ. પેરે પેરે જોવો મસી તો પછી હરિવાળું બીજું કોઈ નથી. પણ આ કને કે જેને જ્ઞાન થાય, અને જ્ઞાન છે તો ઉપયોગ છે, જ્ઞાન છે તો જાગૃતિ છે, જ્ઞાન છે તો વિજ્ઞાન છે, જ્ઞાન છે તો હોન છે, જ્ઞાન છે તો ભાન છે. અને જ્ઞાન છે એ આત્માનું સ્વરૂપ છે, અને જ્ઞાન છે એ આત્માનો પ્રિય શબ્દ છે. નકે નામ રૂપ ને ગુણના ડબ્બામાં આખું જગત પેક છે વાલા. અને એ હરજીવન મહારાજે પણ કીધું છે કે ખખા ખોટું કોઈ નથી, વગર વિચારે શુકમ મરો મથી, જ્યાં જોવો એ વસ્તુ ત્રણ, ફરી વળો વરણ અઢાર, ઝાર પાર પશુ પંખી ચૌદ લોક સુધીના દેહ કરતા ભરપૂર હવને ઘડ્યા, નામ રૂપ ગુણ એમ જ અડ્યા, નામ વગર વસ્તુ ન મળે અને વસ્તુ રૂપ થકી હવ કરે, ગુણ જાણીને ગ્રહણ કરે અને ગુણ એનો અર્થ સરે. કયો ગુણથી જીવને ગણો અને ગુણનું રૂપ છે ઈ માયા ભણો, નામ બીજ છે બંનેનો ગણો, અને આ શબ્દ છે સદગુરુ તણો. પણ કારણ કે કોઈ આવું ગોમ હોય અને ગોમ હોય એ સબૂતરો હોય ના હોય હોય આખું ગોમ દોણાઈ નાખે અને બધા પંખી સણવાય આવે, પણ કોઈક હંસ આવે તો એનું શું? હંસ અહીંયાથી ભૂસો જાય, કારણ કે એનો સારો એ નથી, એ તો મોચીનો સારો સરે. તો હંસને ઓળખવો કઈ રીતે? એના માટે પોસ ગુણ છે એના. પેલો ગુણ એનો ઇન્દ્રિયજીત, વસનશીલ, બીજો ગુણ એનો સંતોષ, ત્રીજો ગુણ એનો ક્ષમા, અને ચોથો ગુણ એનો વિવેક, અને પાંચમો ગુણ એનો વૈરાગ્ય છે. આરે હંસના ગુણ છે. અને હંસ છે એ દૂધને ખીરનો નિવેડો કરે અને હંસ કહેવાય. એટલે હંસને ઓળખવા માટે આવી મહાપુરુષી ઉપમા મારી છે અને એના માર્યું હોવું જોઈએ. નકે ગમે એટલું તમે ગો, ગમે એટલું લક્ષ્યમાં આયા સિવાય મેળ પડે એવો નથી. આ તો લક્ષ્યવંતીને લીલા લેર છે. માટે હવે એક પદ બોલવું છે. ચેડી ગામ બીજું માયક આવો બીજું મરુડો દિવસ રે કઈ દેજો. ઘણા બેઠા યજ્ઞાન ને ઉડવે રે, હાસી હાસુ કહી દેજો.
ઘણા બેટા જ્ઞાન ને ઓળવે રે.